એ હારું, તું હારી દેખાય છે, મારી વાત સાંભળે, હવે બાંધવું નથી.
હા, અને આ તો મેં તોય ઘર બાંધી લીધું, બાકી બીજું હોય ને તો તમારા પરિવારમાં પેલા તો કોઈ ઘર જ ન બાંધે, સમજ્યા?
કા?
આમાં કોકને પૂછો, બાજુમાં ઊભા છે તો બાપ દીકરી જેવા લાગી છે.
હા હા, એ તો સારું કે મારા ભાઈ છે ને કે મળ્યો તને.
હવે મેં તને
સારું લે,
આવો છે ને દીવો લઈને ગોતવા જાય ને તોય ન જડે.
હં, આવો હવે જાવ જાવ.
હા,
આ તો કાંઈ ન કહેવાય, એવા એવા મારે માંગા હતા, એવા એવા મારે માંગા હતા.
કોના કોના તારા માંગા, કોના કોના આવ્યા તારે?
મારે આવ્યું તું નરેન્દ્ર મોદી નું
લે,
હા
માંગુ, કેમ? રૂપાણી નું આવ્યું, કમાનું આવ્યું, અમીર ખાન નું આવ્યું.
હા હા,
મારે માંગા ઉપર માંગા હતા, પણ આ તો અહીંયા મારા ભાઈ જોર કરતા હશે.
એ હારું છું કે નકર આમ ન હોય.
ના, એમ તો તમે હારા છો, મારે એમ ક્યાં ઉપાધિ કઈ,
જો.
જો જો જો.
એમ મારે કાંઈ ઉપાધિ નહીં. એટલા તમારા ભાઈ ભોળા, એટલા તમારા ભાઈ ભોળા ને ખાલી હું એટલું કહું કે મારા ઘૂઘુ તો તમને વાસણ ઉટકી દઈ લે.